સુરતના કામરેજ ચાર રસ્તા ખાતે સર્કલ ડેવલપમેન્ટનું ખાતમુહૂર્ત કામરેજના ધારાસભ્ય અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. પીપીપીના ધોરણે કામરેજ ચાર રસ્તા ખાતે સર્કલની કામગીરી થતા ટ્રાફિકની સમસ્યા હળવી થશે, જેના પગલે રસ્તા પરના દબાણો પણ દૂર કરવામાં આવી રહ્યા છે.
કામરેજની એક આકર્ષણ અને એક પ્રવેશ દ્વાર સ્વચ્છ અને સુઘડ બને એ હેતુથી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા સમયની અંદર જે ટ્રાફિકની સમસ્યા છે, જે સર્વિસ રોડ છે, એના પણ ડિમોલેશન અને જે જમીનના પ્રશ્નો છે એ સોલ્યુશન થાય એટલે તમામ સર્વિસ રોડ ખુલશે અને આ ટ્રાફિક સર્કલ વ્યવસ્થિત બનશે. આ ગયા બે મહિના પહેલા અહીંયા જે પોલીસ ચોકી વગેરેનું દબાણ હતું એ દૂર કરવાની અમે શરૂઆત કરી દીધી છે. બધા જ રોડ બનશે પછી એના માર્કિંગ સાથે દબાણનો જે પ્રશ્ન છે એ પણ સોલ્યુશન કરવા માટે અમારું સંકલ્પ છે.